નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, અત્યારે સમય થઈ ગયો છે બપોરના 2 વાગ્યાનો ને અત્યારે સુરજ દાદા હાવ માથે આવી ગયા છે અને અત્યારે આમ ગરમી જોવા જાય તો વાદળ પણ એવા છે ને વાદળની અત્યારે બફારો એવો થઈ રહ્યો છે, જાણે કે એક મુઠ્ઠી તમે જો જ્યાં રોડ ઉપર નાખો તો એની ધાણી ફૂટી જાય એવો અત્યારે અસહનીય તડકો પડી રહ્યો છે. તો અત્યારે આમ ફૂલ પ્રમાણમાં તડકો છે, જોકે આમ વાદળછાયું વાતાવરણ છે, પરંતુ અત્યારે પવન હાવ ધીમી ગતિએ, જોકે આમ થોડો થોડો આવે છે, પરંતુ અત્યારે આમ હાવ અત્યારે આમ આપણે સહન ન થાય એવો અત્યારે હાલ તડકો છે. અત્યારે આ ભાદરવો મહિનો છે એટલે સ્વાભાવિક રીતે આ મહિનામાં ફૂલ ગરમી પડતી હોય છે. તો અત્યારે દર્શક મિત્રો, જો આવામાં આપણે યોગ્ય થોડીક કાળજી લેવી જરૂરી છે, જેથી કરીને આપણે તડકો, આપણે અત્યારે કામની ગોઠવણી, કામ તો અત્યારે દર્શક મિત્રો અત્યારે ફૂલ પ્રમાણમાં અત્યારે આ ભાદરવા મહિનામાં આપણે ખેડૂત મિત્રોને કામ હોય છે. અત્યારે ગરમીનું પ્રમાણ છે એટલે કોઈ પણ પાક હોય, કપાસનો પાક હોય, મરચીનો પાક હોય, કોઈ પણ પાક હોય, એમાં ગરમીનું પ્રમાણ હોય એટલે જીવાત વધારે આવતી હોય છે. તો આમાં ખેડૂત અત્યારે આમ નવરો તો નથી રહેતો હોતો, પરંતુ અત્યારે જો આપણે તડકાની થોડીક આપણે આપણા શરીરની પણ કાળજી રાખવી ખૂબ જરૂરી છે. તો અત્યારે દર્શક મિત્રો, કાળજીમાં જો જોવા જઈએ તો અત્યારે ઘણા બધા એવા ખેતરના કામ હોય છે, પરંતુ અત્યારે તડકાના સમયમાં કોઈ એવા કામ ગોતવા જોઈએ જેથી કરીને જે આપણે જે ખેતરના કામ હોય આપણે સવારના વહેલા કરી લેવા જોઈએ અને તડકા વખતના કામ હોય આપણે છાંયે થાય એવા કામની આપણે ગોઠવણી કરવી જોઈએ. અને અત્યારે હાલ તો જો કે આ તો ખેડૂત મિત્રોની વાત છે, એટલે ખેડૂતને તો કદાચ તડકામાં થોડોક વિહામો ખાય તો ચાલે, પરંતુ આજે ખાસ આપણે એવા મજૂર વર્ગ માટે આપણે વિડીયોના માધ્યમથી એક વાત કહીએ છીએ કે અત્યારે ભાદરવો મહિનો ચાલે છે ને ફૂલ અસહનીય તડકો છે, તો આપણે મજૂર વર્ગને, જો કે મજૂર વર્ગનો ટાઈમ થઈ હોય છે સવારના 8થી બપોરના 12, અને 12 પછી જમવાનો ટાઈમ થતો હોય છે ને એનો પછી કામે ચડવાનો ટાઈમ થતો હોય છે 2 વાગ્યાથી 6 વાગ્યા લગનનો. તો આપણે જો અત્યારે મજૂર વર્ગ સમજે અને ખેડૂત મિત્રો પણ જો થોડુંક સમજે તો અત્યારે તડકો બધાને લાગતો હોય છે. કોઈ અત્યારે પક્ષીઓને પણ વહમું પડતું હોય છે. તો આપણે ખેડૂત મિત્રોને એક વિનંતી છે કે આવી અસહની ગરમીમાં જે આપણે માટીના વાસણો આવે છે એ જો ભરીને રાખીએ તો પક્ષીઓ પણ પાણી પી શકે. ને આપણે જો વાત કરતા મજૂર વર્ગની, તો એમાં ખેડૂત મિત્રોને મજૂર વર્ગને એવો એક ગોઠવણી એક કરીને કામ કરવાનો કંઈક ટાઈમ નક્કી કરવો જોઈએ. સવારમાં અડધી કલાક વહેલું અને સાંજે અડધી કલાક વહેલું મોડું, એ રીતનો કંઈક ટાઈમ જો નક્કી થાય તો આપણે જે આ કાળઝાળ ગરમી અત્યારે હાલ પડી રહી છે તો એમાંથી થોડોક આપણે તડકા વખતનો વિહામો થઈ જાય. સવારે કદાચ જો મજૂર વર્ગ 6-8 વાગે કામે ચડતો હોય તો એની જગ્યાએ 7:30 કામે ચડી જાય અને બપોરે 12 વાગે, 12 વાગે તો એટલો બધો તડકો હોતો નથી, પરંતુ સવારમાં જો 7:30 કામે ચડી જાય અને ત્યાર પછી 3 વાગ્યે કામે ચડે અને સાંજે જો 6 વાગે છૂટું થવાનો ટાઈમ હોય એની જગ્યાએ 6:30 છૂટા થાય તો જે વચલો સમય છે એ તડકાનો સમય છે એ વચ્ચેથી નીકળી જાય. તો આ રીતની કંઈક કામની ગોઠવણી કરવી પડે તો આપણે તડકાથી થોડીક રાહત મળે છે. જોકે આમ જોવા જઈએ તો 3 વાગ્યા તોય પણ તડકો મોડો તો નથી પડતો, પરંતુ પછી તો બહુ ઓછો વાંધો આવે છે. પરંતુ અત્યારે જે આ 2 વાગ્યાનો સમય છે, 2થી 3, આમ જોઈએ તો 2થી 4નો સમય એક ખૂબ ભયંકર એવો થઈ જાય છે, જે આપણે ફૂલ ગરમી પડે છે. તો આવામાં બીમારી પડવા પર બીમાર થવાના ચાન્સ વધારે રહે છે. આવા તડકામાં લૂ લાગી જાય તો આમાં ઉધરસ, તાવ, ઘણી બધી એવી બીમારી તડકાના કારણે થાય છે. તો આ રીતની જો આ ખેડૂત મિત્રોને મજૂર વર્ગ બને જો કામનો ફિક્સ એવો ટાઈમ નક્કી કરીને કોઈ પણ એવું કામ કરે તો તડકાનું હેરાન ઓછા થઈએ છીએ આપણે. મિત્રો, આ રીતે આપણે મજૂરની એક વાત થઈ અને આપણે હવે આવી ગયા છીએ મરચીમાં. તો હવે આપણે રોજ આમાં પાણી આપીએ છીએ મરચીને, છતાં પણ તડકા વખતની તો એવું જ લાગે છે જાણે કે હાવ અને અઠવાડિયાથી પાણી ન આપ્યું એવું જ લાગે છે. તો મરચી પણ તડકાની હાવ લંઘાઈ જાય છે. તો આને પણ જો મરચીનો પાક હોય તો આને તડકાના સમયે પાણી ન આપવું જોઈએ અને સાંજનો સમય એટલે લાઇટ તો આપણે કદાચ રાત પાળી તો હવે આપણા વિસ્તાર પર નથી આવતી, પણ દિવસ પાળી જ આવે છે. તો અને યોગ્ય પાણી આપવાનો સમય પણ 4 વાગ્યા પછી જો આપણે પાણી આપીએ તો જે આને પરતપો લાગે છે એ તો એ લાગે નહીં, પરંતુ અત્યારે તડકાના સમયમાં પણ અત્યારે મરચી લંઘાઈ ગયેલી હોય એવું જ લાગે છે. તો આ જે અસહનીય ગરમી છે એના માટે અત્યારે મોલને પણ ખૂબ ભયંકર રીતે આમ કેવો એવો થઈ જાય છે અને માણસને કામ કરવું અત્યારે ખૂબ તડકામાં ખૂબ મુશ્કેલી થાય છે. તો તડકામાં કામ કરવા કરતાં સાંજ સવાર જો થોડુંક આપણે વહેલું કામ કરી લઈએ તો આપણે જે તડકો છે એ આપણા શરીરને ખૂબ એવી રીતના ભયંકર રીતે નુકસાની કરે છે, જે આપણે વધુમાં વધુ બીમાર કરે છે. અને કામની ગોઠવણી જો કરીએ તો આમ કામની વાત કરવા જઈએ તો અત્યારે દવા છાંટવાનું કામ ને એવું ભાદરવા મહિનામાં વધારે ચાલતું હોય છે, કારણ કે જે ભાદરવા મહિનાની ગરમી પડે છે એને એટલે આપણે જે જીવાતુનું પ્રમાણ એમાં વધારે રહેતું હોય છે. તો દવાઈનું કામ તો ખાસ કરીને આવા તડકામાં કરવું જ ના જોઈએ. દવાઈનું જો આ તડકામાં છાંટીએ તો મોલને પણ નડે છે અને માણસને પણ નડે છે. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક આપણે કામની જો ગોઠવણી આપણે કરીએ તો આપણે સારું રહે છે. અને હવે જો વાત કરવા જઈએ પક્ષીઓની, તો આપણે વચ્ચે થોડીક વિડીયોમાં આગળ વાત કરી હતી પક્ષીઓને, પરંતુ ત્યારે આપણે મજૂર વર્ગની વાત કરતા હતા, એટલે આપણે પક્ષીઓની વાત સાઈડમાં રાખી હતી. તો આપણે પક્ષીઓની જો વાત કરીએ તો અત્યારે પક્ષીઓને પણ આપણે બચાવવા ખૂબ જરૂરી છે. એના માટે આપણે જે માટીના વાસણ હોય અથવા તો માટીના વાસણ ન હોય તો કંઈ નહીં, પણ બીજા કોઈ ડબલા અથવા કુંડી આપણી જે આપણે અત્યારે ભરેલું રાખીએ તો એમાં પણ પક્ષીઓ પાણી પી લે છે અને તડકાના જેનું મૃત્યુ થાય એ બચી જાય છે. અને પાછી આપણે એક સાઈડમાં એક મજૂર વર્ગની વાત કરીએ તો અત્યારે ઘણા મજૂર વર્ગ અત્યારે જે તડકાને કામે ચડતા હોય ત્યારે એનું માથું પલાળતા હોય છે અથવા તો માથે ભીનો રૂમાલ કરીને બાંધતા હોય છે અથવા તો કુંડી ક્યાંક જોઈ જાય એમાં ડૂબકી લગાવીને પછી કામે ચડતા હોય છે, તો એના જે કપડાં હોય ભીના ભીના કપડે કામે ચડતા હોય છે. તો એક આપણી એક નમ્ર વિનંતી છે કે આવું ના કરવું જોઈએ. જો ભીનો રૂમાલ માથે બાંધીને જો કામે ચડશે તો ત્યારે ઘડીક વાર તો ઠંડુ ઠંડુ લાગશે એટલે સારું લાગશે, પરંતુ જે આપણે ભીનું માથું કરીને કામે ચડીએ ને માથે રૂમાલ ભીનો હોય અથવા કપડાં ભીના હોય તો એમાં વધારે પરતપો લાગે છે, એમાં બીમાર થવાના ચાન્સ વધારે રહે છે. તો આવું પણ ના કરવું જોઈએ. અને આનો યોગ્ય ને ઓલું તો એ જ છે કે આનું જે આપણે કામે ચડીએ તો આપણે જે આપણે નાહવાનું કદાચ હોય તો બપોરે નાહીને આપણે પાછા સૂકા કપડાં પહેરી લેવા જોઈએ. તો હવે ભીના કપડે કામ ન કરવું જોઈએ. અને આનું યોગ્ય નિકાલ તો એ જ છે, આપણે તડકાથી બચવાથી આપણે સમયને ફેરફાર કરવો એ જ આનું યોગ્ય નિકાસ છે. એટલે આપણે આ જો તડકાથી બચવું હોય તો આજે એક બેસ્ટ છે, આપણે સમયનો ફેરફાર કરી લઈએ. તો દર્શક મિત્રો, આ હતી કંઈક તડકા વિશે વાત. અત્યારે ભાદરવા મહિનાનું, જો કે આવો ભાદરવો મહિનો તો દર વર્ષે આવે છે, પણ આ વર્ષે થોડોક વધારે ગરમીનું પ્રમાણ છે. જો કે આગાહી અત્યારે હાલી આવ્યા છે અત્યારે, એના કારણે જો કે ગરમી થોડુંક પ્રમાણ હોય એવું લાગે છે. તો દર્શક મિત્રો, આપણે તડકાથી બચવા આજે થોડાક વિડીયોમાં આપણે ચર્ચા થોડીક કરી છે. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.